ગુડ મોર્નિંગ. સવારના વાગ્યા છે 11. પરવળ બટાકાનું શાક બની ગયું છે અને મંત્ર શાક અને રોટલી ખાય છે. સરસ મજાનો એનો પ્રિય ખોરાક છે શાક અને રોટલી. ચલો, 12:30 થયા. હવે પોતાની રૂમમાં ટોયઝ રમે છે. જ્યારે પણ અમે એવું કહીએ કે ચલો મંત્ર, તારો વિડીયો ઉતારવો છે, તે શરમાઈ જાય તરત જ, દોડી ભાગીને પછી તરત જ હિંચકા પર આવી જાય. બપોરે સૂઈ ગયા હતા, ઉઠીને 4 વાગ્યા. મમ્મીને વાસણ જે ધોવાઈ ગયા છે એમાં હેલ્પ કરે છે. સ્કૂલમાંથી કહ્યું છે હેલ્પફુલ બનવું, એટલે બસ અત્યારે વેકેશન ચાલે છે એટલે હેલ્પમાં લાગે બધે જ.
કેવું છે?
સાંજના 4:30 વાગ્યા છે, ભૂખ લાગી છે તો ચીકુ ખાય છે. સાંજનો ટાઈમ થયો તો હવે જમવાનું વિચારે કે શું બનાવવું છે, તો મસ્ત વાનગી બનાવવાની ઈચ્છા થઈ તો વિચારે કે મેથીના થેપલા બનાવીએ. એટલે એ પ્રમાણે અત્યારે લોટ બંધાવવાનો શરૂ થઈ ગયો છે. ઓકે, મસ્ત મસ્ત ગરમ મસાલા બધા નાખી, ઓકે, તલ, તેલ, જીરું, મીઠું, મરચું, લીલી મેથી નાખીને સરસ મજાનો લોટ બાંધી દીધો. લોટ બાંધ્યા, લુવા થઈ ગયા, થેપલાનો થપ્પો પણ લાગી ગયો છે. સાંજના વાગ્યા 6:30. અમારો આરતી કરવાનો સમય થઈ ગયો છે. આજે ચૈત્રી નવરાત્રિ છે, તો પહેલો દિવસ છે આજે એનો. તો અમે આરતી પણ કરી અને મશીન છે એ મશીનથી અમે સારી ધૂન પણ વગાડી. મશીન રાજકોટમાં ફેમસ છે, તમે પણ ઓર્ડર કરીને મગાવી શકો છો. આરતી થયા બાદ જમવાનું થઈ ગયું. 7:30નો ટાઈમ છે. થેપલા, દહીં, ચા, ચવાણું છે, પાપડી છે, છાશ છે. મસ્ત જમી લીધું અને પાછી બચ્ચા પાર્ટી આવી ગઈ સાંજે 8 વાગે રમવા માટે. ઓ બાપરે, બલૂન ફૂટી ગયેલો. આ મંત્રનો ખાસ ફ્રેન્ડ ધ્યાન.